નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું ગઈકાલની માર્કેટના જે કારોબાર વિશે. ગઈકાલે કેવો કારોબાર રહ્યો છે, આજે કેવો કારોબાર રહી શકે છે, શું ખાસ બાબતો છે કે જે તમામ દર્શક મિત્રોએ ધ્યાન રાખવા જેવી છે, આ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. સાથે જ આપના કોઈ સવાલ તો તે પણ આ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમને અહીંયા પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું. સ્વાગત છે આપનું હરેશભાઈ, આપને અવાજ આવી રહ્યો છે?
હાજી.
જી, તો દર્શક મિત્રો, હરેશભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે અને તેમની સાથે ચર્ચાને આપણે આગળ વધારીશું. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
હેલો.
માર્કેટની સ્થિતિ અંગે નજર કરીએ, ગઈકાલે શું કારોબાર રહ્યો માર્કેટનો? ગઈકાલે જે પ્રકારે આપણે ચર્ચા કરી હતી સવારે, આપે ઘણી બધી બાબતો પણ જણાવી હતી અને શું રહ્યું ગઈકાલનું સમગ્ર દિવસ દરમિયાન અને આજે શું રહી શકે છે?
તો ગઈકાલના માર્કેટની ઓવરઓલ વાત કરીએ, ગઈકાલે એકચ્યુઅલી આપણે તમને એક રેન્જ મેં આપી હતી કે એક રેન્જ છે માર્કેટની 21,500 અને ઉપરમાં 21,850. આપ જોઈ લો તો માર્કેટ 21,850 ક્રોસ નથી કર્યો અને 21,500ની નીચે, એટલે એક્ઝેક્ટલી મારો લેવલ હતો 490, 21,490, અને એક્ઝેક્ટલી ત્યાં જઈને જ માર્કેટ અટક્યું છે. 21,492 નો લો બનાવ્યો છે અને ત્યાં થોડુંક બાઉન્સ આપણને જોવા મળે છે. હવે ઓવરઓલ ડેટા જોવા જઈએ તો ડેટામાં ક્યાંક એક બેંક નિફ્ટીમાં શોર્ટ્સ વધારે ક્રિએટ થયા છે. ઓવરઓલ નિફ્ટી અને બેંક નિફ્ટી બંનેમાં ડેટા પ્રમાણે છે, બટ શું આજે એ શોર્ટ રહેશે? કારણ કે ગ્લોબલ ક્યુઝ આપણને જે રીતના જોવા મળી રહ્યા છે યુએસ માર્કેટના ખાસ કરીને, તો ત્યાં પોઝિટિવ છે. તો એવરી પોસિબિલિટી કે આજે માર્કેટ ગેપ અપ ઓપનિંગ આપણને દેખાય છે. ગિફ્ટ નિફ્ટી સંકેત આપે છે 120 પોઈન્ટની આસપાસ આપણે ગેપ અપ ઓપન થઈશું. તો શું આ 120 પોઈન્ટ ગેપ અપ ઓપન થશે તો શું આપણે ખરીદી કરવાની છે? ના ના, કારણ કે ડેટા જે છે એ આપણને ગઈકાલના ડેટામાં ખાસ કરીને આપણને ક્યાંક પોઝિશન શોર્ટ થતી આપણને જોવા મળે છે. હવે ખુલતામાં જો માર્કેટ ગેપ અપ 120 પોઈન્ટ ઉપર કે 100 પોઈન્ટ ઉપર ઓપન થાય છે, તો what we have to do is we have to wait and watch. શરૂઆતમાં જો નવા તમારે ટ્રેડ બનાવવાના છે, એ વખતે પોઝિશન જોવાની રહેશે કે ગેપ અપ ઓપન થયા બાદ માર્કેટ શું કન્ટિન્યુઅસલી ઉપર જાય છે કે શોર્ટ કવરિંગ આવે છે? Okay, then it is something different story, તો તમે આગળ વધો તેજી કરવા માટે. But in case short covering નથી આવતું ને માર્કેટ ત્યાંથી ફરી પાછું આપણને કરેક્શન મૂડ આપે છે, રાઈટ? એ કરેક્શન મે બી 50 પોઈન્ટ, 70 પોઈન્ટનું કરેક્શન મૂડ આપે છે અને પછી ત્યાં સ્થિર થાય છે અને પછી ત્યાં શોર્ટ કવરિંગ આવે છે. Then at that time you can think. કહેવાનો મતલબ એ છે કે શરૂઆતમાં wait and watch, let the market settle, let all the dust of the storm settle. એક વખતે સેટલ થઈ જાય પછી તમારે ટ્રેડ શરૂ કરવાનું છે. એટલે સેકન્ડ પાર્ટમાં બેઝિકલી ટ્રેડ શરૂ થશે. એ હવે તેજીનું થશે કે મંદીનું થશે, એ હવે એ વખતે જે રીતના રિયલ ટાઈમ ઉપર આપણને ઇમ્પેક્ટ, એફઆઈઆઈ અને ડીઆઈ ની ઇમ્પેક્ટ જોવા મળશે, એ પ્રમાણે આપણે કામ કરવાનું છે. કારણ કે ગઈકાલે એફઆઈઆઈ અને ડીઆઈ એ બંનેના આંકડા જે આવ્યા છે, બંનેના પોઝિટિવ આંકડા છે. માર્કેટ ક્યાંક એક નેગેટિવ છે, પણ આંકડા પોઝિટિવ છે. આપ ન્યૂઝ જોવા જશો તો ન્યૂઝ ઘણા સારા આવે છે. ક્રૂડ ઓઇલ એ $2 ઘટી ગયા છે, એટલે 4% જેટલું ક્રૂડમાં આપણને ઘટાડો જોવા મળ્યો છે. બજાજ ઓટો બાયબેક આવ્યું છે, 10,000 રૂપિયાનું બાયબેક. આપને જો કદાચ ખ્યાલ હોય તો મેં જુલાઈ મહિનામાં, if I could remember it right, yes, જુલાઈ મહિનામાં મેં આ ઇન્સ્ટ્રુમેન્ટ આપ સૌને અહીંયા આ જ પ્લેટફોર્મમાં મેં કોલ આપેલો હતો કે બજાજ ઓટો તમે ખરીદી કરો and it was moving on the right direction. એનો જે બ્રેકઆઉટ હતો that was 4383, but આપણે અહીંયા we get a bit late indication કે ભાઈ થોડાક સમય પછી આપણે કીધું હતું કે આ ખરીદી કરો, but 4383 was the breakout level. 4383 જ્યારથી ક્રોસ કર્યું છે એના પછી it has never બ્રીચ્ડ. વચ્ચે મીન્સ એના પછીના ક્વાર્ટરમાં, that is September ક્વાર્ટરમાં, મેં એ વખતે બી વાત કરી હતી કે આ instrument anywhere between 4405 and 4740 આના વચ્ચે ખરીદી થાય. At that time it made a low of 4541, means એ આપણી બાઇંગ રેન્જમાં આવી ગયો હતો. અને ત્યાંથી પછી આ લાસ્ટ ક્વાર્ટરમાં, મીન્સ ડિસેમ્બર ક્વાર્ટરમાં, ડિવિડન્ડ 140 રૂપિયા મળ્યા બાદ 4540 નો લો, 41 નો લો બનાવ્યા બાદ it went, આજના તારીખમાં it is 7084. અને આપ જો તો 30% કે 40%ના પ્રીમિયમ સાથે બાયબેક આવી રહ્યું છે. તો આજે પણ ક્યાંક ગેપ અપ આપણને જોવા મળશે બજાજ ઓટોમાં. It will be a talk of the town. It is આજના તારીખ માટે તો આ ઇન્સ્ટ્રુમેન્ટ ખાસ હશે, રાઈટ? તો આપણા દર્શક મિત્રોને કોંગ્રેચ્યુલેશન, જેમને આપણા આ પ્લેટફોર્મ થકી જે રેગ્યુલર જોતા હોય છે અને જેમને આ રીતના ઇન્સ્ટ્રુમેન્ટ્સ જોવા મળતા હોય છે અને જેમને બી એમના ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને જ કામ કર્યું હશે, એ એમને લાભ થશે. આજે હું એક બીજા ઇન્સ્ટ્રુમેન્ટની ચર્ચા કરું. ભૂતકાળમાં હું ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટની ચર્ચા કરીને બેઠો છું. આજે એક બીજો ઇન્સ્ટ્રુમેન્ટ મેં ટાર્ગેટ ઉપર લીધો છે.
That is IndusInd Bank. No doubt, ગઈકાલે વાત કરીએ તો બેંકમાં શોર્ટ્સ ક્રિએટ થયા છે, રાઈટ? આપણે એમ નથી, આ તમારા વોચલિસ્ટ ઉપર રાખવા જેવી બેંક છે, જે મને મે બી 5 વર્ષ, 10 વર્ષમાં અગેન તમને બહુ સરસ મજાનું રિટર્ન આપે એવા ઇન્સ્ટ્રુમેન્ટ હું આપ તમને સમક્ષ હાલના તબક્કે, કેમ કે 9 વર્ષ છે, શરૂઆતમાં તમારે you don't know કે ક્યાં શું ઇન્વેસ્ટમેન્ટ થશે. એક બીજા સારા સમાચાર હું તમને કહી દઉં. એમએસસીઆઈ ઇન્ડેક્સ આપણે સૌ જાણીએ છીએ આના. એમએસસીઆઈ ઇન્ડેક્સ સ્ટોક માર્કેટમાં બહુ ઇમ્પોર્ટન્ટ છે. એમએસસીઆઈ ઇન્ડેક્સ આ આજથી એટલે 2015ની વાત કરું, એટલે 8 વર્ષ પહેલાની વાત કરું તો આપણો વેટેજ વોઝ ઓનલી 7%, 7%. China was on the top. આજના તારીખમાં again China is on the top. આપણે તાઇવાનને ક્રોસ કરી દીધો છે. આજના તારીખમાં એમએસસીઆઈમાં આપણો ઇન્ડેક્સ જે પર્સન્ટેજ જે છે, વેટેજ જે છે, that is 17%. We are second to China. China પછી આપણે સેકન્ડ છે. આપણા પછી હવે તાઇવાન આવે છે. જે તાઇવાન આપણાથી ઉપર હતો એ હવે તાઇવાન આપણાથી નીચે આવી ગયો છે, તો we are the second. હવે અહીં આ વસ્તુને મેં કેમ વાત કરી છે, હું કેમ તમને જણાવવા માંગુ છું? કારણ કે ત્યાં તાઇવાન સ્ટ્રોંગ છે અને મે બી તાઇવાનમાંથી, નો ડાઉટ, અત્યારે આજના તબક્કામાં જે પર્સન્ટેજ વેટેજ જે વધી રહ્યો છે, that is India and Taiwan. Taiwan and China are not friends. ચાઇનામાંથી weightage ઘટી રહ્યું છે. જે પહેલા પર્સન્ટેજ ઓફ વેટેજ જે હતું 24% સમથિંગ, એ ઘટ્યું છે. તો એ ઘટીને ગયું છે ક્યાં? India અને Taiwan. China will not love to see Taiwan getting more weightage. તો ચાઇના અને તાઇવાનના હિસાબે ક્વાઇટ પોસિબલ, એવરી પોસિબિલિટી કે India ને લાભ મળી જાય. India ને લાભ મળી જાય એટલે India માં વેટેજ વધે, તો મે બી આગામી સમયમાં એમએસસીઆઈમાં આપણો વેટેજ હજી વધારે થશે. એટલે 2015 પછી એમએસસીઆઈમાં આપણો વેટેજ વધી રહ્યો છે અને જેમ એ વધે છે, સ્વાભાવિક વાત છે કે આપણા ત્યાં ફંડ્સ આવશે and we will get that particular benefit. એટલે આપણા માર્કેટમાં તેજી દેખાશે. હવે વાત કરું બેન્કિંગમાં. ગઈકાલે માર્કેટ તૂટ્યું છે, જેમાં બેન્કિંગમાં ખાસ કરીને બધી બેંકોને માર પડી છે. એમાં ખાસ કરીને સ્ટેટ બેંક ઓફ India અને બેંક ઓફ બરોડા. તો સ્ટેટ બેંક ઓફ India અને બેંક ઓફ બરોડામાં ખાસ કહું તો ત્યાં એક નેગેટિવ કે આ વખતે ઇન્કમ જે આવશે એ ઓછી આવશે, એ ઓછી ઇન્કમ નીકળશે. આ ચર્ચા આપણે ગત ક્વાર્ટરમાં કરીને બેઠા છીએ, કેમ કે જે પ્રમાણે ઇન્કમ થઈ હતી તો આપણે કીધું હતું કે I think this is the peak, હવેના ક્વાર્ટરમાં will see the decline, NIM જે છે એ ડિક્લાઇન આવશે. એ ગઈકાલે મેક્વેરીએ અનાઉન્સ કર્યું છે. તો સ્ટેટ બેંક ઓફ India અને બેંક ઓફ બરોડા માટે આ અનાઉન્સમેન્ટ ગઈકાલે આવ્યું છે, જે કારણસર સ્ટેટ બેંક ઓફ India અને બેંક ઓફ બરોડામાં આપણને અને સાથે સાથે બીજી બધી બેંકોમાં બી આપણને ઘટાડો જોવા મળ્યો છે. તો that was the downfall. But સામે એમને બીજી બે બેંકમાં પોઝિટિવનેસ બતાવી છે. એમાંથી એક બેંક હું આજે કેપ્ચર કરી રહ્યો છું. That is already in my target list. હું રોજ એક ઇન્સ્ટ્રુમેન્ટ આપના સમક્ષ પેશ કરી રહ્યો છું. તો આપ જોશો તો આ બેંક નામ આપું છું. આ બેંક ડિસેમ્બર 2001, ડિસેમ્બર 2001માં it was ₹9 plus, 9-10 રૂપિયાનો આ શેર. મે બી ખેંચી ખેંચીને તમે વાત કરો તો 15-13 રૂપિયા ને 50 પૈસા, એટલે 9 રૂપિયા ને 13 રૂપિયા ને 50 પૈસાના વચ્ચેનો આ શેર હતો during the year 2001, right? Not year, the last quarter of that year, that was the bottom. એના પછી it started moving up અને it gave a breakout of 25, 26 rupees rather. 26 રૂપિયાના બ્રેકઆઉટ આવ્યા બાદ it went straight to 64 rupees, around 64 rupees. એટલે જ્યારે બ્રેકઆઉટ આવે છે તો આ ઇન્સ્ટ્રુમેન્ટમાં જ્યારે 26 રૂપિયાનો બ્રેકઆઉટ આપણને જોવા મળ્યો છે, એ પછી આ કન્ટિન્યુઅસ આપણને 64 રૂપિયાનો ભાવ દેખાડ્યો. 64 રૂપિયા કરતા બી વધારે કહું તો 84 રૂપિયાનો આપણને રાઇઝ જોવા મળ્યો. તો it was around 3 to 4 time rise તમને એ વખતે જોવા મળ્યું છે. એના પછી અગેન ત્યાં કંઈક પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું આપણને. It came down till ₹26. It did not break the low, એટલે you were already in profit, those who have bought it on the breakout, બરાબર? 25 રૂપિયાનો બ્રેકઆઉટ હતો તો ત્યાં આપે જો 26 રૂપિયાનો બ્રેકઆઉટ હતો તો એ 26 રૂપિયાનો એના બાઇંગ પ્રાઇસ ઉપર જ એ આવી ગયો, સપોર્ટ ત્યાં લીધો છે અને એ 26 રૂપિયાથી then it went till 309, it went till 1995. आप जो ब्रेकआउट आता है उसके बाद में क्या इंपैक्ट आता है, રાઈટ? બ્રેકઆઉટ આવ્યા બાદ પછી બ્રેકઆઉટ ને સપોર્ટ લે છે, સ્વાભાવિક વસ્તુ છે. રેઝિસ્ટન્સ જ્યારે ક્રોસ કરે તો રેઝિસ્ટન્સ બીકમ્સ the support. તો જ્યારે એમને 26 રૂપિયાનો બ્રેકઆઉટ લીધો છે પહેલી વખત, તો એ 135 સુધી જઈને 135 થી again it's a correction, but it did not break the resistance level, that was the support level. 26 rupees એને બ્રેક નથી કર્યો અને 26 રૂપિયાથી again it went till 1995. 1995 જઈને again it got a correction and a very severe correction, very severe correction in the year of 19 2019માં. આ ઇન્સ્ટ્રુમેન્ટમાં બહુ મોટી, કદાચ એમ કહીએ ને કે ધોબી પછાડ, બાસ્કેટ સેલિંગ આપણને જોવા મળ્યું હતું last financial quarter of 2020, એટલે 31/3/2020નો જે ક્વાર્ટર હતો એમાં એક આપણને હેવી સેલિંગ જોવા મળ્યું હતું, જ્યાં 1585 નો હાઈ હતો અને 310 રૂપિયાનો લો.
જસ્ટ ઇમેજિન, 1585 નો હાઈ અને 310 નો લો, રાઈટ? ટોટલી ઇરોડ, આમ કહીએ કે બધું વસ્તુ ઇરોડ થઈ ગઈ. એ પછી આ ઇન્સ્ટ્રુમેન્ટ ગ્રેજ્યુઅલી 15 મહિના સુધી કોન્સોલિડેટ થયો છે. If not 15 તો 14 ક્વાર્ટર સુધી, રાધર 14 ક્વાર્ટર સુધી આ ઇન્સ્ટ્રુમેન્ટ કોન્સોલિડેટ થયો છે. એને 14 મહિના લાગ્યા 1585 ને ક્રોસ કરતા. લાસ્ટ ક્વાર્ટરમાં yes, we did see this 1585 level to be cross અને 1585 ની ઉપર 1598 રૂપિયા ને 95 પૈસાનો લાસ્ટ ક્વાર્ટરમાં આપણને બંધ જોવા મળ્યો છે, that is 29/12/23માં. Today it is trading above that. તો આ ઇન્સ્ટ્રુમેન્ટ આપના વોચ લિસ્ટમાં બહુ જરૂરી છે. The instrument is IndusInd Bank, જે ગઈકાલે જ્યારે મેક્વેરીનો આ અનાઉન્સમેન્ટ આવ્યું છે ડાઉનગ્રેડ અને અપગ્રેડમાં, તો અપગ્રેડમાં ઇન્ડસઇન્ડ બેંકનું પણ નામ એમને આપ્યું છે. આપ જોઈ લો, અહીંયા આ ઇન્સ્ટ્રુમેન્ટ ચાર્ટિકલી પણ એમને બ્રેકઆઉટ આપ્યું છે. પણ હવે શું કરવું? હવે અહીંયા હરેશભાઈ આ સમજાવે છે ટેકનિકલી કે yes, this is a buy instrument અને ત્યાં રેટિંગ એજન્સીઝ, બ્રોકરેજ ફર્મ એ પણ બાઇંગ આમાં કહે છે, તો તરત અત્યારે જઈને આપણે જતા રહીએ ખરીદવા? તો ના. આનો સપોર્ટ લેવલ જે મને લોંગ ટર્મમાં દેખાય છે, the very long term, તો ત્યાં મને સપોર્ટ દેખાય છે 234 રૂપિયા. તો જે ક્વાર્ટરમાં 234 થી નીચે બંધ ના આપે ત્યાં સુધી તો આ વીક નથી, પણ 234 is a very long, very long way. તો 234 રૂપિયાના લેવલને આપણે નથી ગણતા, એટલે 234 ને આપણે હાલના તબક્કે અવોઇડ કરીએ છીએ. But 234 technically is a very good support level. આ 234 ના ક્વાર્ટરના નીચે આવશે ને ક્વાર્ટરલી ક્લોઝ, તો જ આપણે ચિંતા કરવાની છે, બાકી ચિંતા નથી કરવાની. આ સૌથી બેસિકલી લોંગ ટર્મ, એટલે લોંગ ટર્મ એટલે મે બી તમે 10 વર્ષ ગણો કે જે વર્ષ ગણો, લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માટે 234 રૂપિયા. હવે એના કરતા નજીકમાં હું એનો સ્ટોપ લોસ લઉં. હું હવે ગ્રેજ્યુઅલી તમને સ્ટોપ લોસ આપતો જઈશ. તો એના નજીકનો સ્ટોપ લોસ જે આવે છે, that comes at 1117 or 1110, એટલે તમે 1100 રૂપિયા રાઉન્ડ ફિગરમાં લઈ લો. 1100 રૂપિયાનો એક સ્ટ્રોંગ સપોર્ટ આપણને જોવા મળે છે. જ્યાર સુધી 1100 બ્રેક નથી કરતો, આમ તો 1129 છે, બટ આપણે 1100 રાખીએ, તો જ્યાર સુધી 1100 ના નીચે બંધ નથી આપતો, ટ્રેડ નથી કરતો quarterly close, it's a buy. That is for 3 to 5 years, right? આ બાયમાં આવે છે. આનાથી નજીક હું કરવા જાઉં તો મંથલીમાં બી મને આના અંદર મને પોઝિટિવનેસ જોવા મળી છે, તો ઓકે, આઈ એમ પોઝિટિવ, કારણ કે મને સંકેત પોઝિટિવ મળે છે. વીકલીમાં મને આ વીક પૂરતો મને આ ઇન્સ્ટ્રુમેન્ટ હજી તો એક જ દિવસ થયો છે, એટલે કાન્ટ believe on the one day trade. અહીંયા મને સપોર્ટ દેખાય છે 1550 થી 1590, કે આ એક બાઇંગ રેન્જ બની જાય છે. આ એક બાઇંગ રેન્જ બની જાય છે હાલના તબક્કા. તો the support comes near to 1550 to 1590. આના વચ્ચે આવે તો તમે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને ઓર એલ્સ તમે સ્ટડી કરીને આ ઇન્સ્ટ્રુમેન્ટમાં તમે ટ્રેડ ઇનિશિએટ કરી શકો છો. આ એક પહેલું યાદ છે. તમે કઈ સ્ટડીથી કરો છો એ તમારે જોવાનું છે, પણ મારા માટે આ લેવલ 1550 થી 1500 નો ટેન્ટેટિવલી આ એક લેવલ નજીકમાં નજીકનો મને કેચ થાય છે. હું ડિસ્ટન્સમાં આવી જાઉં, એટલે હજી નજીકમાં આવું, તો મને લેવલ ક્યાં કંઈક 1570 ઓર રાધર 1550. ઓકે, સેમ લેવલ જ આવે છે, 1550. યસ, નજીકમાં નજીકનું લેવલ 1550 છે. અ સ્ટ્રોંગ સપોર્ટ જે મને દેખાઈ રહ્યો છે. ક્વાઇટ પોસિબલ જો તમને ક્યાંક થોડું કરેક્શન જોવા મળે તો 1550 સુધી આવે ને 1550 આવે ત્યારે અચૂક આપના ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછી લેજો, માર્કેટની પરિસ્થિતિ જોઈ લેજો અને એના પછી આ ઇન્સ્ટ્રુમેન્ટમાં આગળ ઇન્વેસ્ટમેન્ટ કરવાની જરૂર રહેશે for the longer period, for the longer period. But if the market is getting corrected, then please, please control it. Market હવે નિફ્ટીમાં હું આવી જાઉં ફરી, તો નિફ્ટી 21,492 સ્વાભાવિક વસ્તુ છે. આપણે એના કરતા 10 પોઈન્ટ નીચે જઈએ છીએ તો 21,482, yes, 21,482 becomes a good support level. તો 21,482 ના નીચે આપણને ક્યાંક એક વ્યવસ્થિત કેન્ડલ જોવા મળી જાય વિથ વોલ્યુમ અને એ લેવલ જો બ્રેક થઈ જાય તો then we are heading towards 21,400 around. And once we break 21,400 around, તો પછી ચાન્સીસ ખૂબ જ બ્રાઇટ થઈ જાય છે. જો if we are closing below 21,482, right, not 492, 21,482, એના નીચે જો ક્લોઝ થઈએ છે તો 21,200 ની આસપાસ નિફ્ટી આવવાની શક્યતા આપણને દેખાય છે. તેજી ક્યારે કરવી? શું હું અત્યારે તેજી કરું લોંગ ટર્મ માટે 22,300 માટે? તો ના. ગેન થિયરી પ્રમાણે કે એલિયટ વેવ થિયરી પ્રમાણે જે મારી ડેટ હતી એ 5 અને 8 હતી. એ 5 અને 8 નો હાઈ લો એ અગત્યનું છે. 5 તારીખનો હાઈ કે 8 તારીખનો હાઈ જે પણ, that is I think 21,750, 764. તો 21,764 એટલે આપણે 21,800 લઈએ.
Once it start trading above this level તો જ તેજી વિચારાય અને if we trade below 21,492 તો માર્કેટ વીક છે. તારીખ પ્રમાણે હવે જે નેક્સ્ટ ડેટ આવી રહી છે, that is 15 and 16. આ 2-3 દિવસ આવી છે, 15, 16, 17. આ એક ટર્નિંગ ડેટ આવે છે. હવે એ ડેટમાં શું થાય છે જોઈએ, but that's a minor date, that's not a big turning date. Turning date જે આવે છે, that is 21st of or 22nd of January, right? તો એવરી પોસિબિલિટી મે બી કદાચ ત્યાં સુધી માર્કેટ નીચે જાય. ઇન કેસ માર્કેટ અહીંયા બ્રેક નથી કરતો, કોન્સોલિડેટ થાય છે, લો થાય છે, તો મે બી કદાચ 21, 22nd થી આપણને કરેક્શન. તો the broader range આપણે જો કહેવા જઈએ તો that is 21,000 and on the higher side 22,300. આ બ્રોડર રેન્જ છે, રાઈટ? આ જાન્યુઆરી મહિના માટે કે બજેટ સુધી આપણે વાત કરીએ તો આ એક બ્રોડર રેન્જ આપણે ગણી શકીએ છીએ. તો ઘણા બધા સપોર્ટ્સ છે, ઘણા બધા રેઝિસ્ટન્સ છે આપણા સમક્ષ, તો બધાને ધ્યાનમાં રાખીને કામ કરવાની જરૂર છે. માર્કેટમાં વોલાટિલિટી રહેશે, માર્કેટમાં વોલાટિલિટી રહેશે, તો જે તે ટ્રેડર્સ ને ઇન્વેસ્ટર્સ જે બંને બાજુ રમી શકતા હોય, હાલના માર્કેટ એમના માટે છે. જે ક્વિક સીઝન્ડ ઇન્વેસ્ટર છે કે ટ્રેડર છે, એમના માટેનું આ માર્કેટ છે. શિવમ, આજે બસ આટલું જ. આજે જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે એમાં મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. નમસ્કાર.
જી, ખૂબ ખૂબ આભાર હરેશભાઈ, અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને પણ સંપૂર્ણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much. દર્શક મિત્રો, આવતીકાલે ફરીથી મળીશું અને ચર્ચા કરીશું શેર માર્કેટની અન્ય કયા મહત્વના સમાચાર છે કે જે ખાસ આવતીકાલે પણ ખાસ ધ્યાન રાખવાની છે, તેની પણ ચર્ચા કરીશું. અત્યારે રજા આપશો, જોતા રહો Nirmana News. નમસ્કાર.